જુનિયર ડોક્ટરોનો વિરોધ કોલકાતા પોલીસ કમિશનરના રાજીનામાની માંગ સાથે યથાવત જોવા મળી રહ્યો છે. પોલીસ કમિશનર વિનીત ગોયલના રાજીનામાની માંગણી સાથે લાલ બજારમાં કોલકાતા પોલીસ હેડક્વાર્ટર સુધી રેલી કાઢનારા વિવિધ મેડિકલ કોલેજોના જુનિયર ડોક્ટરોએ મંગળવારે બીજા દિવસે પણ બીબી ગાંગુલી સ્ટ્રીટ પર તેમનો વિરોધ ચાલુ રાખ્યો હતો. જુનિયર ડોક્ટરો સોમવારે રાત્રે બીબી ગાંગુલી સ્ટ્રીટ પર હડતાલ પર બેસી ગયા હતા, કારણ કે તેઓ આગળની કૂચ કરતા અટકાવ્યા હતા. ડોક્ટરોની સાથે સાથે અનેક સામાન્ય નાગરિકો અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓએ પણ આ પદયાત્રામાં ભાગ લીધો હતો. તેણે આખી રાત બીબી ગાંગુલી સ્ટ્રીટ પર વિતાવી. બીબી ગાંગુલી સ્ટ્રીટ લાલ બજારથી લગભગ અડધો કિલોમીટર દૂર છે. કોલકાતા પોલીસે બીબી ગાંગુલી સ્ટ્રીટ પર મોટી સંખ્યામાં બેરિકેડ્સ લગાવ્યા હતા. અધિકારીઓની મોટી ટુકડી અવરોધની બીજી બાજુ તૈનાત છે. બેરિકેડ્સને સાંકળોથી બાંધીને તાળાબંધી કરવામાં આવી છે. જુનિયર ડોક્ટરોએ અવરોધ પર કરોડરજ્જુનું હાડપિંજર અને લાલ ગુલાબ મૂક્યું. તેમણે દાવો કર્યો કે નાગરિકોની સુરક્ષા કરવી પોલીસ દળની ફરજ છે, તેના પર ભાર મૂકવા માટે આ માળખું મૂકવામાં આવ્યું છે. વિરોધ કરી રહેલા એક ડોક્ટર પીટીઆઈને કહ્યું કે આ અમારી યોજનામાં સામેલ ન હતું. અમને ખબર ન હતી કે કોલકાતા પોલીસ એટલી ડરી ગઈ હતી કે તેણે અમને રોકવા માટે નવ ફૂટ ઊંચા અવરોધો લગાવ્યા. જ્યાં સુધી અમને લાલ બજાર જઈને પોલીસ કમિશનરને મળવાની પરવાનગી નહીં મળે ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે. ત્યાં સુધી અમે અહીં ધરણા પર બેસવાનું ચાલુ રાખીશું. વિરોધીઓ પીડિતા માટે ન્યાય અને તમામની સુરક્ષાની માંગ સાથે સતત સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા.